ભરૂચના આલીયાબેટ પર દીપડાએ બે ખરાઈ ઊંટના બચ્ચાને શિકાર બનાવ્યા હતા. બેટ વિસ્તારમાં ઘર કરી ગયેલા દીપડાએ અગાઉ નીલગાયનો પણ શિકાર કર્યો હતો. અરબી સમુદ્ર અને નર્મદા નદીના સંગમ સ્થળે આવેલ આલિયા બેટ વિસ્તારમાં દીપડા હયાતીથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. હાંસોટના અભેટા ગામથી આલિયા બેટના માર્ગ તરફ જતા અંતરિયાળ વિસ્તારમાં ખોરાક આરોગી રહેલા ખારાઈ ઊંટના બે બચ્ચાના દીપડાએ શિકાર કર્યા હતા. જે અંગે ઊંટ માલિકને જાણ થતાં તેઓ પણ સ્થળ પર પહોંચતા મરેલા ઊંટના બચ્ચા નજીક જ દીપડો બેઠો હોવાનું જોવા મળ્યું હતું, જેને લઈને ત્યાંથી પરત પોતાના પડાવ પર આવી ગયા અને આ અંગે અન્ય કબીલાના લોકોને જાણ કરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મરેલ ખારાઈ ઊંટ અવશેષો જોવા મળ્યા હતા. અંગે કબીલાના મુખી મોહમ્મદભાઈ જુત્તર આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. દીપડા પકડવા માટે આલિયા બેટ પર પાંજરા ગોઠવવાની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Hansot.
જઈ કે.